પોતાના ચૌદથી પંદર વર્ષના છોકરાને બચાવવા માટે એ આગ બબૂલો જ્યાં થયો હતો, જે આગ લાગી હતી એ આગમાં કોઈનું પણ વિચાર્યા વગર, એમના સાસુ સસરા, એના પતિનું, એમની બીજી કોઈ દીકરી હશે એમનું વિચાર્યા વગર એ આગમાં કૂદકો મારી દીધો અને પચાસ ટકા જેટલું શરીર એ માએ સળગાવી દીધું છે, બાળી દીધું છે, ખાલી ફક્ત પંદર વર્ષના એ આકાશને બચાવવા માટે. સીતા પત્નીએ પોતાના અડધો ભાગ એ આગમાં બાળી દીધો છે ફક્ત એ બાળકને બચાવવા માટે, કારણ કે એ બાળક એનું વહાલસોયું બાળક હતું. પરંતુ શરમ ત્યારે આવી કે જ્યાં એ મા પોતાના બાળકને બચાવવા માટે ભાગી રહી છે ત્યારે એક ગાડીવાળા ભાઈ પણ ત્યાંથી પસાર થતા હતા, સામે એક રિક્ષા પણ પડી હતી, પણ કોઈને એમ ન થયું કે એ મા જે બાળક માટે ભાગી રહી છે, બધાને ખબર હતી કે બાળક બચવાનું નથી, પરંતુ એ માની સંવેદનશીલ એ સ્થિતિ આપણે સમજવાની જરૂર હતી. એ ગાડીવાળા ભાઈને પણ ત્યાં ઊભું રહેવાની જરૂર હતી, રિક્ષાવાળાને પણ આગળ આવવાની જરૂર હતી અને એમ કહેવાની જરૂર હતી કે તમે થોડો સંયમ રાખો, અત્યારે જે ઘટના બની છે એ ઘટનામાં તમે તમારી જાતને ન હોમી દેશો. પણ એ એ સીતાબેનને કહેવા માટે પણ કોઈ તૈયાર નહોતું. એટલે સીતાબેન એના એ પંદર વર્ષના બાળકને બચાવવા માટે, એ આકાશને બચાવવા માટે એ આગમાં એ કૂદી પડ્યા અને પચાસ ટકા જેટલો એમના શરીરનો ભાગ એમને બાળી દીધો છે અને અત્યારે અમદાવાદની હોસ્પિટલમાં તેઓ દાખલ છે.
આ એટલા માટે કહી રહ્યો છું કારણ કે ક્યાંક ને ક્યાંક એ ઘટનામાં મને ખબર છે કે બધાને બધાની પડી હોય, બધા લોકોને ખબર છે કે બધાને એમનો પણ જીવ બચાવવો હોય, એમના સ્વજનો હોય એમનો પણ જીવ બચાવવો હોય, પરંતુ માનવતા આવી રીતે રસ્તા પર શર્મસાર થાય અને પછી આવી ઘટનાઓનું નિર્માણ થાય તો માનવતા પર પણ સવાલ ઊભા થાય છે કે આખરે માનવતા ક્યાં મરી પડવાની છે. સીતાબેન કે જ્યાં એ હોસ્ટેલ હતી, જ્યાં હોસ્ટેલમાં જે મેશમાં લોકો જમવા બેઠા છે એમને પણ ખબર નહોતી કે આ કોળીઓ, આ નિવાલો અમારો છેલ્લો નિવાલો છે. અડધી ડીશ તમે જુઓ, અડધી થાળીઓ તમે જુઓ તો ત્યાં ખાવાનું અડધું પડી રહ્યું છે, રોટલીનો એ અડધો ટુકડો, એ જે દાળ ભાત એમને મસળ્યા છે એ એમનો અડધા જે દાળ ભાત છે એ પડી રહ્યા છે, એ છાશ, એ પાણી ભરેલું જે ગ્લાસ છે એ એમના એમ ત્યાં છે. ખાવાનું પણ એમને નસીબ નથી થયું જે લોકોના એ દુર્ઘટના.